શું બનવાનું? ડૉક્ટર બનવાના છે ને? કોઈ બનવાના ડૉક્ટર? હા, બસ આટલા બધા છોકરાઓ ડૉક્ટર બનાવવાના છે, બરાબર? એટલે સાહેબ આવ્યા છે આપણી જોડે, તમને ભેટ આલશે, જે આલે તમે જુઓ, બરાબર?
મૂકી દો આંગળી.
હોસ્પિટલ અને અમારું એનજીઓ મારફતે, આપણે સોહિલભાઈ મારફતે, ગામના સરપંચ મારફતે આપણે ગામના એક હેલ્થ ચેકઅપ, આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું, જેમાં ઘણા બધા ગામજનોએ ઉત્સાહ સાથે ભાગ લીધો અને તમે પણ આવેલા ત્યાં, પણ તમને સ્પેશિયલ આજે સાહેબ અહીંયા મળવા આવ્યા. અને અમે જે ગામમાં જઈએ છીએ તે ગામની દીકરીઓને યાદ કરીએ છીએ, બરોબર? તો આજે કાશીબા હોસ્પિટલના ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલા સાહેબની લગ્ન તિથિ છે, એનિવર્સરી છે, બરોબર છે? અને સાથે આપણે એમડી મેડિસિન ડૉક્ટર યોગેશભાઈ માલવિયા આપણી સાથે ઉપસ્થિત છે. તો એમના હસ્તે તમને એક ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલાના લગ્ન તિથિની નિમિત્તે તમને એક સ્ટેશનરીની ગિફ્ટ મળે છે. તો આપણે ડૉક્ટર સાહેબનો આભાર માનીશું ને? માનીશું ને? તો ડૉક્ટર સાહેબને શું કહીશું? આભાર માને, thanks કહીશું ને, બરોબર? કે ડૉક્ટર સાહેબ, તમારા તાલુકાની જનતાની જે સેવા કરતા રહ્યા છો તેવી પણ કરતા રહો અને અમારા ગામમાં અવારનવાર આવા પ્રોગ્રામો કરતા રહો, બરોબર?